મતલબ શું? આમની કંઈક પોલ હું જાણું છું અને હું એને ધમકી આપું, બોલ આટલા પૈસા આપે છે તો તારી પોલ બહાર નહીં પાડું. આ ધંધો કરવો એને બ્લેકમેલિંગ કહેવાય. તો આદિવાસીઓ આવું કરે છે?
ના.
દલિતો આવું કરે છે? કડિયા કામ કરનારા આપણા દાહોદના, ગોધરાના, પંચમહાલના, ડુંગરપુરના મજૂરો, આદિવાસી ભાઈ બહેનો એ ચારસો પાંચસો રૂપિયામાં ઉપર મોટી મોટી બિલ્ડિંગ પરથી પડીને મરી જાય છે રોજ.
હાજી.
એ ફરિયાદો ખોટી છે?
સાચી.
રોજ આદિવાસીઓની જંગલ જમીનમાં કોઈને કોઈ હેરાનગતિ કરે છે, એ ફરિયાદ ખોટી છે?
સાચી છે.
આજે પણ જાતિના નામે આદિવાસી અને દલિતોનો ગાળ બોલે છે, અપમાનિત કરે છે, એમના ખૂન થાય, બેન દીકરીઓ પર બળાત્કાર થાય, બધું ખોટું છે?
સાચું છે.
તો આ ના થાય એ જોવાની જવાબદારી કલેક્ટરની, આદિવાસી અને દલિતને ન્યાય આપવાની જવાબદારી કલેક્ટરની. અને કલેક્ટર પોતે એવું કહે કે આ લોકો તો બ્લેકમેલિંગ માટે કેસ કરે છે, મતલબ એની જોડેથી કોઈ ન્યાયની અપેક્ષા રાખી શકાય નહીં.
નહીં.
પણ એવું નથી બોલ્યા કે મહીસાગરના આદિવાસી અને દલિત ખોટા, આખા ભારતના દલિત અને આદિવાસીને ખોટા કીધા છે. આખા ભારતના દલિત અને આદિવાસીને બ્લેકમેલિંગ કરનારા કીધા છે. મતલબ કે આખા હિન્દુસ્તાનના, આખા દેશના આદિવાસી અને દલિતનું અપમાન કર્યું છે. અને એટલા માટે છ તારીખે સવારે સાડા દસ અગિયાર વાગે હાથમાં તીર કામટા લઈ ઢોલ નગારા વગાડતા સાથે પોતાના આત્મસન્માનની લડાઈ લડવા માટે આપણે આવવાનું છે. અને જો આ મુદ્દો ચૂકી ગયા